કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ. બાલાસિનોર તાલુકામાં સચિવાલય પુરવઠા વિભાગ ઉપસચિવ જતીન જે રાણોદરાની પ્રેરક ઉપસ્થિતિમાં ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં પ્રારંભ થયેલ શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના પીએમ મોના વિદ્યાલય, મોહમ્મદી હાઈસ્કૂલ અને મોડેલ સ્કૂલ બાલાસિનોર ખાતે સચિવાલય પુરવઠા વિભાગ ઉપસચિવ જતીન જે રાણોદરાની પ્રેરક ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે સચિવાલય પુરવઠા વિભાગ ઉપસચિવ જતીન જે રાણોદરા તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ બાળકોને કુમકુમ તિલક કરીને તેમજ ચોકલેટથી મોં મીઠું કરાવીને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આ પ્રસંગે સચિવાલય પુરવઠા વિભાગ ઉપસચિવ જતીન જે રાણોદરાએ જણાવ્યું હતું કે શિક્ષણ એ માત્ર જ્ઞાન મેળવવાનું સાધન નથી, પરંતુ તે જીવનને ઉન્નત બનાવવાનો છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પાયો છે. ખાસ કરીને કન્યા કેળવણી એ સમાજના સર્વાંગી વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કાર્યક્રમની શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત, પ્રાર્થના, વક્તવ્ય સહિત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ બાદ શાળા સંચાલન સમિતિ અને શાળા સંચાલન અને વિકાસ સમિતિના સભ્યો સાથે સંવાદ સાધ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવના આ કાર્યક્રમમાં શાળા સંચાલન સમિતિના સભ્યો, શાળાના આચાર્યો, શિક્ષકગણ, વાલીઓ અને શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્ર પટેલ, બાલાસિનોર.